નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે માવઠા અને ઠંડીની નવી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતના વાદળછાયું વાતાવરણ બનવાની શક્યતા છે, પરંતુ તેની ખાસ અસર રાજ્યમાં નહીં પણ થાય માવઠાની સંભાવના નથી. 29થી 31 ડિસેમ્બરના દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની શક્યતા છે. ઉપરાંત રાજ્ય જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, જેને કારણે ગુજરાતમાં હવામાન પલટો જોવા મળી શકે છે. આગાહી પ્રમાણે જાન્યુઆરી મહિના ઠંડો રહેવાની શક્યતા છે. 11 જાન્યુઆરી ઠંડી વધારવા થશે. 17 જાન્યુઆરી બાદ હાડ થીજાવતી ઠંડી પડવાની સંભાવના છે. રાજ્યમાં ભારેથી ઠંડી લઈને હવામાન વિભાગે ચેતવણી પણ જાહેર કરી છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશન કાર્ડ જથ્થાને લઈને નવા નિયમો જાહેર કર્યા છે અને જેમાં દેશને કોઈપણ રાશન કાર્ડ ધારકોને સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી તે તેનું રેશન કાર્ડ આપોઆપ રદ થઈ જાય છે. આ સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશન કાર્ડને લઈને ચાલતી કાળા બજારની ડુપ્લિકેટ જેવા મુદ્દાઓ પર સરકારે આ નિર્ણય કર્યો છે. વધુ આગળ વાત કરીએ કે હવે દર મહિને 3000 રૂપિયા મળશે. PM કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના શરૂ કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. PM માનધન યોજના હેઠળ સરકારે ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક 3-3 હજાર રૂપિયાનું પેન્શન આપે છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે તો આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહે છે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતે દર મહિને 55થી 200 રૂપિયા સુધીનું યોગદાન આપવાનું જરૂરી હોય છે. વધુ આગળ વાત કરીએ કે નવા વર્ષની નવી ભેટ મળશે. 1 તારીખથી સસ્તા થશે એલપીજી ગેસ. 1 જાન્યુઆરી 2025ના રોજ એલપીજી સિલિન્ડરની કિંમતમાં મોટી જાહેરાત થઈ શકે છે. સરકારી તેલ કંપની દર મહિને પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ વખતે માત્ર કોમર્શિયલ સેલ સિલિન્ડર નહીં, પરંતુ રસોડામાં વપરાતા 14.2 કિલો ઘરેલું સિલિન્ડર આપવામાં આવે છે. ઘટાડો કરવામાં આવે છે કે નોંધનીય કે માર્ચ 2024 પછી ઘરેલું ગેસના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી.
વધુ આગળ વાત કરીએ, આખા ગુજરાતમાં ખેડૂતો આંદોલન કરશે. કિસાન સંઘે સરકાર સામે બાયો ચડાવી રહ્યા અને આખા ગુજરાતના ખેડૂતો આગામી સમયમાં મેદાને ઉતરશે. 12મી જાન્યુઆરી તમામ ખેડૂતો એકઠા થશે, જેમાં તેમની અનેક માગણીઓ લઈને ખેડૂતો ગાંધીનગરના એકઠા થશે અને સરકારે રજૂઆત કરશે.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના જી સફળ નામની નવી યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારની આવક વધારવા અને તેમને આર્થિક રીતે સક્ષમ કરવાનો. આયોજન 5 આગામી 5 વર્ષની રાજ્યના 10 જિલ્લામાં 25 તાલુકાના 50,000 રૂપિયા અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારને લાભ આપશે. આજીવિકા નિર્માણમાં ભાગરૂપે પરિવારને આવક અથવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપશે.
વધુ આગળ વાત કરીએ કે આપના 7 ડિસેમ્બર અમરેલીમાં કિસાન મહોત્સવ યોજાશે. આગામી પાર્ટી 7 ડિસેમ્બર અમરેલીના સિઝન પાર્કમાં ખાતે બપોરે 3 વાગે કિસાન મહાપંચ યોજાશે. ખેડૂતોને ન્યાય અધિકાર માટે આ કાર્યક્રમ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા, સાગર રબારી સહિત આગેવાનો ઉપસ્થિત રહેશે. આપના સમગ્ર ગુજરાતના ખેડૂત મુદ્દે મહાપંચ યોજી રહી છે. અમરેલી પછી આ શ્રેણીનો ભાગ લેશે. વધુ આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવામાં પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલવા વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેના પૈસા અપાશે. કર્મચારીની અમલ થશે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. વધુ મહત્વની આગળ વાત કરીએ કે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. અમારે ભાજપને ભાગ નથી, કોંગ્રેસને કાઢવી નથી અને આપને કોઈ આપ નથી. અમારે રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી. અમારે લેવા દેવા છે ખેડૂતના ત્રણ મુદ્દા. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતમાં કૃષિમંત્રી ખેડૂતની વાત સાંભળીને તૈયાર થયા છે. 9 તારીખે મહાઆંદોલનની જગ્યાએ ગાંધીનગર ખેડૂત આગેવાનો સરકારી મંડળી જશે, જેમાં ખેડૂત આગેવાની જશે. તેમાં દેવું માફ, ટેકાના ભાવે 200 મણ મગફળી અને જૂનો પાક વીમો આપવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. અને શું દેવું માફ થવું જોઈએ કે હાને કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ, ઘર બાંધવા મળશે 4 લાખ સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સપનું ઘર 2026 સહાય મળશે. ચાર તબક્કા: એક પ્લિન્થ લેવલ પૂર્ણ થયા બાદ 70,000ની સહાય, બે ક્લિક લેવલ પૂર્ણ થયા બાદ 80,000ની સહાય, પ્લેન પૂર્ણ થયા બાદ 1.5 લાખની સહાય, 100% બાંધકામ પૂર્ણ થાય તો 1 લાખની સહાય. જમીનની માલિકો પૂર્વ મંજૂરી થયેલા બાંધકામની મંજૂરીનો દાખલો અને 50 સ્ટેમ્પ પર નોટરીની એન્ટ્રી, આધાર કાર્ડ, કુટુંબ તમામના સભ્યો, બેંક વિગતો, પાસબુક, ચેક સ્ટેમ્પ બાંધવા માટે શરતો: પોતાની જમીન અથવા જર્જરિત મકાન ઉપસ્થિત પાકું મકાન બાંધવા માટે એનસીબી ધોરણ મુજબ હોવું જરૂરી છે. મકાન કાપેલા 30થી 45 ચોરસ વચ્ચે મકાનના બે રૂમ, રસોડું, શૌચાલય, બાથરૂમ ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરી કે વીજળીના નિયમમાં ફેરફાર. નવું પાવર કનેક્શન હવે તમારા દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહત જોવી પડશે નહીં. મોટા શહેરમાં 7 દિવસમાં બદલે 3 દિવસની વીજળી કનેક્શન મળી શકે છે અને ગામડાઓના નવા વીજ મીટર માટે 30 દિવસની લાંબી રાહ જોવી પડે છે અને 15 દિવસના ગામડાઓના વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરીને ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. વધુ આગળ વાત કરીએ કે સરકારી લાભ લેવા આધાર કાર્ડ. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે તો સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનામાં લાભ મેળવો છો તો આવી સ્થિતિ તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારે આધાર કાર્ડના 10 વર્ષ થઈ ગયા છે તેમ એમાં મોબાઈલ નંબર, સરનામું બદલી ગયું હશે તો અપડેટ કરવું જરૂરી રહેશે. એટલે કે આધાર કાર્ડ વહેલી તકે અપડેટ કરવામાં સરકારે આદેશ આપ્યો છે. જો તમે આધાર કાર્ડમાં અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતાના સરકારી યોજનાઓને લાભ મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ ડ્રોન દીદી યોજના. ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજનાઓ ડ્રોન દીદી છે. આ યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં 1261 કરોડ રૂપિયાની ખર્ચીને 15,000 મહિલાઓને સ્વસહાય જૂનો ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. આ માટે આ મહિલાઓને લગભગ 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમત 80% અથવા વધુ 8 લાખ રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને 15,000 રૂપિયાની સહાય પણ મળે છે.
વધુ આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી પર છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે. આ યોજનાને નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનાને નામે તમે જે રકમ રોકાણ કરી શકો છો. લગભગ 115 મહિલાઓને બમણી થઈ સજાય છે. તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો અને 5 લાખ રૂપિયા રોકાણ કરો છો તો તેમાં 115 મહિના પછી તમારે 10 લાખ સુધી મળી શકે છે. કિસાન વિકાસ પત્ર યોજના વ્યાજ દર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમારે આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ત્યાં યોજનાઓ તમારું ખાતું ખોલાવવા પછી રોકાણ શરૂ કરી શકો છો.
છેલ્લે મહત્વની વાત કરીએ કે પશુપાલકોને 10,800ની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે 9,900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક 10,800 થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચ મદદ કરવા માટે રચાયેલી છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતને ગુજરાત રાજ્ય કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય મળી શકે છે.
Yeah.